બગદાણા વિવાદમાં માયાભાઈ આહીર પરિવાર સામે કોળી સમાજ, આમ તો કોળી સમાજની ન્યાયતંત્ર સામેની લડાઈ હોવાનું પણ કેટલીક કોમેન્ટમાં તેમના વ્યક્તિઓ દ્વારા જણાવવામાં આવેલું છે. હવે આ પરિસ્થિતિ વચ્ચે સમાધાન ઝડપથી થાય તે માટે અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. સ્વાભાવિક જ લોકોની અપેક્ષા અને આશા મોરારી બાપુ ઉપર હતી. મોરારી બાપુ એ તમામ સમાજ સાથે જોડાયેલા છે. માયાભાઈ આહીર પરિવાર તો તેમનો ચુસ્ત અનુયાયી પરિવાર છે. કોળી સમાજ પણ મોરારી બાપુને ઘણો આદર આપે છે. એટલે અપેક્ષા એવી હતી કે મોરારી બાપુ દ્વારા સમાધાન થઈ શકે અને ઝડપથી મુદ્દો શાંત થાય. એ જ પ્રમાણે બગદાણા આશ્રમના ટ્રસ્ટીઓ ઉપર આશા અને અપેક્ષા હતી. એ જ પ્રમાણે ભાજપ હાઈકમાન્ડ પાસે આશા અપેક્ષાઓ હતી કે ઝડપથી મુદ્દો શાંત થાય. હવે આ બધી પરિસ્થિતિઓ વચ્ચે સોશિયલ મીડિયા ઉપર એવા પોસ્ટરો વાયરલ થયા કે જેમાં મોરારી બાપુ એ જે ભોગગ્રસ્ત યુવાન છે, બગદાણા ગામના પૂર્વ સરપંચ અને બગદાણા આશ્રમના સેવક એ નવનીતભાઈ બાલધિયા કે જેમની ઉપર હુમલો થયો છે અને તેઓ હોસ્પિટલાઇઝ છે, તો તેમની ખબર અંતર પૂછવા માટે એ મોરારી બાપુ જાય છે તેવા ફોટોગ્રાફ્સ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સાધુ સમાજ પણ એ મહંતો સંતો એ ખબર અંતર પૂછવા માટે આવતા થયા છે. અગાઉ નેતાઓ આવતા થયા હતા. ગઈકાલે જ ઋષિ ભારતી બાપુ એ સો કારના કાફલા સાથે ત્યાં પહોંચ્યા હતા. હવે મોરારી બાપુના આ જે પોસ્ટરો વાયરલ થયા તેના પછી મોરારી બાપુની સૌ પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ બિહાર કથામાં હતા અને તેમણે ત્યાં બિહારથી એવું જણાવ્યું કે હું ક્યાંય પણ કોઈ હોસ્પિટલમાં ખબર અંતર પૂછવા માટે ગયો નથી, કારણ કે હું તો અહીંયા બિહારમાં નવ દિવસથી છું અને રામકથા કરી રહ્યો છું. તેમણે એવું જણાવ્યું કે આવા કોઈ પણ મુદ્દામાં આપણે ઓમ ઇગ્નોરાય નમઃ એટલે કે આ મુદ્દાઓને અવગણવા જોઈએ. એટલે જ્યારે રામકથા ચાલતી હતી ત્યારે તેમની આવી પ્રકારની પ્રતિક્રિયાઓ સામે આવી છે. તેમણે વધુમાં એવું પણ જણાવ્યું કે કોઈને ખબર નહીં કેમ આવું થયું હશે, કારણ કે હું તો અહીંયા છું અને મારા ખબર અંતરના ફોટોગ્રાફ્સ એ મારી તોડી મચડીને જોડવામાં આવેલા છે. ક્યાંકના ક્યાંક ફોટા છે ને ક્યાંકના ક્યાંક ફોટોગ્રાફ છે. પોસ્ટરમાં એવું બતાવવામાં આવેલું છે કે મોરારી બાપુ એ નવનીતભાઈ બાલધિયાની ખબર અંતર પૂછે છે અને સંપૂર્ણપણે બંને પક્ષો વચ્ચે જે કોઈ પણ ગેરસમજ હોય કે કંઈ મુદ્દો હોય તો એ સમાધાન થઈ ગયું છે, એવા બધા સમાચારો વહેતા થયા હતા. તો એ અનુસંધાને મોરારી બાપુએ પ્રતિક્રિયા આપી અને ઓમ ઇગ્નોરાય નમઃ એવો મંત્ર પણ જણાવ્યો. તેમની એક વાત એવી પણ હતી કે માત્ર મનોરંજન માટે હું કોઈ ફિલ્મ જોવા માટે ન જઈ શકું. એટલે ખૂબ આ બધી વાતો ચર્ચામાં રહી હતી, કારણ કે આહિર સમાજ, માયાભાઈ આહિર પરિવાર અને તેમની સામે એ કોળી સમાજનો મુદ્દો એ સમગ્ર ગુજરાતમાં અત્યારે ચર્ચાસ્પદ બન્યો છે અને બગદાણા ધામ પણ પવિત્ર યાત્રાધામ છે, પૂજ્ય બજરંગદાસ બાપાની તપોભૂમિ છે. તો એ મુદ્દાને કારણે જે વિવાદ વધી રહ્યો છે તે શાંત પાડવા માટે કોઈ પણ પરિસ્થિતિને ટેકલ કઈ રીતે કરવી તે માટે ઘણી બધી દ્રષ્ટિઓથી પ્રયત્નો થઈ રહ્યા છે. પણ હાલના સમયે મોરારી બાપુ તરફથી આ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે આવું જણાવ્યું છે, ઓમ ઇગ્નોરાય નમઃ.